કયું ના માં બોલાવતા હતા જમવા, બધા જમી લીધું તોય તમે ત્યારે આવ્યા નહીં. મમ્મી, જાનવી ભાભીના ને ભાઈના ને ફોટા પાડતા હતા એટલે પછી છે ને વાર લાગી ગઈ. હા હા, હું ત્યાં ગઈ હતી, બધા છે ને ફોટા પાડતા હતા. બિસારા ફોટા પાડે ન અટાણે તા કા. હા હો, સાચી વાત છે. હા માં, આપણે તો ક્યાં કઈ હતું જો ને, હવે આ બધું ફોટાનું વૈધું તી. નારે ના છોકરા તો ફોટા પાડે ને કા?
હા, ફોટા પાડતા હતા સોનલને, તમને ખબર છે?
હા હો, સોનલ તા માં જ્યાં હોય ને ફોટા પાડતા. હમણાં ત્યાં ગામડે આવી હતી ને તોય વાડીએ બા આમ ફોટો પાડીએ, બા તમે વા ઊભો ફોટો પાડીએ, ઈ હોય ને ફોટાનો શોખ છે હો. હા હો બા, મને બહુ જ ફોટાનો શોખ છે. હા, પહેલેથી જ છે જો ને ફોટાનો શોખ, મને ખબર છે એને તા.
હા, પછી સોનલ દીદી કે કે ફોટા પાડ લઈએ, પછી પાડતા હતા ફોટા.
હા, છોકરા ફોટા જ બરાબર. પછી અમે બધાય જમી લીધું જો ને, હવે તમારે જમવાનું બાકી છે, જમી લ્યો, પછી વેલેરું 3:30 વાગે નીકળવાનું છે હો, મુહૂર્ત.
હા હા હાથી હું કહ્યું નહીં જ કહેતો હતો કે જલ્દી તમે બધા ફોટા પાડી લે, પછી આપણે નીકળવાનું રહે.
હા તી લ્યો, જમવાની થાળી તૈયાર છે, હું લેતી આવું. બા, ભાભી ક્યાં ગયા છોકરાઓને? ઓલો છે ને રડતો તો તીને છે ને વાલો રૂમ છે ને ન્યા કે કે હુરાઈ ગયો તી હું તો ત્યાં હિંચકો નાખે, છોકરી હુઈ ગઈ, થાયકા હવારના માં 5 વાગ્યાના અડે થાય તી થાકી ગઈ. હા, એટલે હું કહું ક્યાં ગયા ભાભી? જમ્યું ને બા એની? માં એને કોઈ ખાઈ લીધું, છોકરીને ખવડાવ્યું, છોકરાને મેં ખવડાવ્યું, હું ખાતી ગઈ ને એને કહું તું ચટ ખાઈ લે, ઓલો રોહે ને તો ખાવા નહીં દે. હાથી માં બહુ રોતો તો, બહુ જ રોવે, આ એવો તોફાની છે. આ વાત જવા દ્યો, એવો તોફાન કરે.
અરે બહુ જ તોફાની છે.
ઓહો, એવું છે? હા માં, બહુ તોફાન કરે. હાલો, બધાને તારે થાળી તૈયાર કરી દઉં ને જમવા જ માંડો. હા આંટી, કસ કસથી ભૂખ લાગી છે.
હા, ફોટા પાડવામાં રહી માં જોજે, 2 વાગી ગયા, હમણાં નીકળવાનું છે.
એ ના રે ના, એવી ક્યાં ઉતાવળ છે, તમ તારે જમી લ્યો નિરાતે.
હા, અસલ છે હો આંટી જમવાનું તો જો.
હા, અસલ છે, અમને તેવા ભાઈયા સમોસા ને રબડી ને પૂરી ને કેવા અસલ છે નહીં? હા હા આંટી, બહુ જ મસ્ત છે, કેવા સરસ છે. આહા હા, મજા આવી ગઈ હે જમવાની. થોડીક તો લ્યો જમાઈ, જયદીપ જમાઈ, થોડીક પૂરી લઈ લ્યો.
ના ના હો, બસ હો, હવે પેટ ભરાઈ ગયું, હવે તાણ ન કરો. ના ના, આજ જયદીપ ખાવું જ જોઈએ આજ તો તારે, આજ તો હા રહ્યું હરખું પેટ દબાવીને ખાવાનું કા.
એ વાત સાચી છે હો તમારી. ભાઈ ને બધાય જમવાનું.
અરે બહુ જ અસલ હતું હો જમવાનું તો.
આંટી, મને તો બહુ જ જમવાનું ભાવ્યું. મમ્મી, પપ્પા ને બધા ક્યાં ગયા? એ બધા વા ઓલા રૂમમાં બેઠા છે, જો વાતું કરે. તી જ કહેતા હતા છોકરાઓ જમી લીધું, જમી લીધું, તાર પપ્પાને તો ખબર ને ટાઈમનું. મેં કીધું કે હા, હમણાં બે બે તી કયું ના વાઈટ જોતા હતા. હા હા, સી વાત છે માં, ટાઈમનું બહુ આપણે ત્યાં ટાઈમસર જી ટાઈમ હોય ને નીકળી જાઉં હારું પછી. હા બા, સાચી વાત છે. સોનલ, બધાય જમ્યું ને પેટ ભરીને? હા આંટી, બહુ જ મજા આવી જમવાની તો. તમારી છોકરી જાનવી કઈ ન ખાધું જોતા, એટલે જ એવું શરીર છે આ બિસાડીને. પહેલેથી જ હિંમત ખાવામાં હો, બહુ જમતી જ નથી. તો જ કહું કે બે પાંદડે નથી થતી ને પપ્પાજીની. આપણે ખાધા રાખીએ, જોતા કેવા થઈ ગયા. મારે ના મારા ઘરમાં આવી કરી દેજો જોતા, તમે જોયા રાખીએ એવી જાડી કરી દે કા જાનવી? હા, બિસાડ બહુ ડાય છે હો તમારી દીકરી, મને ખબર છે જોતા. હા, તે તમે હારા માણસ ગોતા ને તે જા જોજે, અમને હારું જડી ગયું માં જાનવીને બિસાડીને તઈ. માં હારા માણસનું જોઈને દીકરી દેવી અઘરી લાગે માં, માવતર નેતા. હા, એટલે જ ને તી. હાલો, બધાય પેટ ભરીને ખાધું ને પછી હવે છે ને ઘેર જાય ને તો ઘેરથી આપણે જાનવીને વિદાય કરવાની છે. હા, સાચી વાત છે. હા તી હાલો હવે ઘેર જાય, અહીં જમી લીધું છે આપણે બધાય. હા, પછી તમારે ઘેર આપણે 3:30 વાગે વિદાય છે ઘેર જવાની. હા હો, 3:30માં પાંચ હોય ને તો બાયણે નીકળી જવાનું, તો 3:30એ આપણે નીકળી શકીએ કા?
હા, પછી સોનલ ન્યા ફોટા ફોટા ન કર્યા રાખતી હો, ટાઈમે નીકળવાનું હોય.
હા, નહીં કરું હો. ના જીજાજી, સોનલ દીદીને કી જાવ માં, એ એવા નથી, એ તો એમ કે કે યાદી રહી જાય ને અમારી એટલે.
હા, એ તો બરાબર.
પાછી અમે છે ને હવે કાલ મોકલ્યું, રવિવાર છે તે અટાણ પાછી લક્ષ્મી નહીં મોકલીએ કે પાછી કાલ સોમવાર તમે તેડી જાજો. હા તી તઈમ જ કર્યું, અમે આવ્યું ત્રણ જણા જોઈને, પપ્પા છે, મારા ભાઈ છે ને હું છે, એને બેનપણીને આવવું હોય લઈ આવ્યું, બાકી અમે તેડી જાહું પછી. હા, જો રવિવાર છે તે લક્ષ્મીને પાછી ન મોકલાય માં, આમ ન મોકલીએ. અમે જો સોનલને હગાઈ થઈ ને તે આમ તેડી ગયા હતા ને તો એ મમ્મીને મેં કહી જ દીધું હતું કે કાલ તેડવા આવજો, બરાબર ને? રવિવાર છે તે અમે મોકલ્યું નહીં. તે હું ઈ જ કહેતી હતી, વાત જ કરતી હતી કે છે ને પગલાં કરવા ભલે આવે આજનો દી આપણે ઘેર રોકવી પડે, કાલ તેડી જાજો, સોમવાર છે ને તી પછી કાલ જ તેડી જાજો, પાછો મંગળવાર થઈ જાય પરમ દીતા. હા, એ વાત સાચી. ના ના, કાલ જ આવ્યું તેડવા. હા તી તમે સવારમાં વહેલા આવજો. હા હા, એમ જ કર્યું. આપણે જો રિવાજ હોય રાખવો પડે પહેલાનો, બરાબર ને? પછી હા, સાચી વાત છે. ના ના, ટાઈમસર બધું કરવું પડે. લ્યો છોકરા, હવે જમી લીધું હોય ને તો 5-10 મિનિટ બેહો, પછી આપણે નીકળવાનું છે. કાં ઘેર જવાનું છે ને? હા, હું કહું ઘેરથી ભગવાન પગે લાગી જાય ને જાનવી. હા, ના ના, સાચી વાત છે. હા તી જાનવી ખાધું ને માં? હા, જમી તી મમ્મી. હા, એ યાદ તો ફાર્મા ને ફાર્મા બે ત્રણ દી થયા તા બિસાડી હાવ. મમ્મી આ કર લઉં કામ, આ કામ બાકી છે, એકલા હાથે હોય ને મા દીકરીઓ દી. હા, સાચી વાત છે આંટી.
અમાર સોનલ હો કામમાં પેલો નંબર, કાં સોનલ?
હા હો, તમને ખબર જ છે મારું કામ. મમ્મી કહેતા હતા બે ત્રણ દી પહેલા, હાલ હાલ હાલ. મેં કીધું કે ના મમ્મી, આવીશ આગલી દેવી, એક દીમાં બધી ખરીદી. આંટી, વાત માનશો? મમ્મી કે નહીં થાય, નહીં થાય, બધું થઈ ગયું. ભાભી માટે સોનું ને કપડાં ને બાંધણી ને બધું લેવાઈ ગયું. સાચી વાત છે. ના ના, પાછા અમારે જો બા ને ઘરે હોય તે બધાયનું કામ હોય ને તે નીકળાય નહીં. પાછું મારે સ્કૂલનું હોય. જો હવે આજથી ભાભીનું આજે જાઉં ને કાલે તો હુંય નીકળી જઈશ. તો એ અમારે સોનલ કાંઈ અમે ના નથી પાડતા, ઘણીએ ઘણી આવે માવતરે, પૂછો. એ તો બા કામ હોય એટલે તો આવવું જ પડે.
ઈ તો તને બા એમ કહે કે અમે ના ન પાડી આવવાની એમ.
હા, એ તો મને સમજાઈ ગયું, પણ જો આંટી હું ના આવું તો મારા મમ્મી એકલા પડી જાય, એને કંઈ થોડી અત્યારની ફેશનનું કંઈ લેવામાં ખબર પડે. હા, એ તો જો ને અમે આવ્યા તા ઓલું જોવા તમારા ઘર, તો એ ક્યાં બિસાડી આવી હકી હતી કા? કેમ કે આગલે દી તું ગઈ હતી ને પછી અમે આવ્યા તો ઘણીએ ઘણીએ તું ન નીકળી હઈ. ના, તે દી અમે ના નથી પાડી, પૂછો સોનલને. તો એ કે કે ના બા, હવે મારે ન જાવ, મારે સ્કૂલનું કામ છે ને તે નહીં નીકળાય હતી. તે દી ન ઈ આવી, અમે તો ના નથી પાડી. મેં તો કીધું તું સંદીપને મૂકી આય તું. હા, બધું હાયલા રાખે. ના ના, હાસી વાત છે. ઈ તો ઘણીએ ઘણીએ, ઈ તો નાનું છોકરું ન હોય તો નીકળાય, નકર નીકળી ન હગે. હા, અમાર જો ને મોટી કે બા નતા હું નતા હું કે હાલ હું રાખી. જો મેં અટાણ સુધી તમે જોયું ને છોકરો ખોરામાં ને ખોરામાં. હું બહુ છોકરા હાસું એના બે. હમણાં ગામડેથી અહીં આવીને 15 દીમાં એ કે બા હું તો હાવ લોટ પોત થઈ ગઈ, બે એવા તોફાની કે. હાસી વાત છે તમારી બાપા, અટાણે છોકરા તો મૂળ ન હસવાય, તોફાન તોફાન. પેલા આવી આપણે મોટા કર્યા હે, કઈ એવા તોફાન નહીં હો, મારો મોટો ને મારો સંદીપ ને અટાણની પરજાતા માં. હાસી વાત છે બાપા, બહુ અઘરા છે અટાણ મોટા કરવા. તાઈ તી હું સોનલ ને ઈ જ કહું કે જો બહુ અઘરા છે, એકલા હાથે મોટા ન થાય, માઈ માઈ નોકરીયું કરવી. હા, ના રે ના, તમે છે ને રેવાય તો મોટા થઈ જાય નહીં મોટી વહુને. હા, એટલે જ ને આપણે જો બસ કામ ન કરીએ ખોટું, હું છોકરા હાસવે, છોકરા હાસવા પડે. કામ તાઈ પછી વહુ કેવું કર લે, બાઈન કરતા તમે છોકરા હાસવો. હા, હાસી વાત છે. હાલો, ઓલા બધાય તો ન્યા વાતું કરતા નહીં, આપણે વાતું સડી ગયું જો જઈ બધી. હા, માન ભેગા થતા હોય પાછા એટલા બધાય કઈએ ભેગા થાય કા? હા, કઈએ. હાલો ને વા ઘડીક બેહી, આઈ તા ઊભી થાકી જા. ઈ જ કહું છોકરા ખાધા તા તે આપણે ઊભા કે બિસાડા કઈ જોતું હોય.
હાલો, અમે જઈએ, એમાં બેઠા ને બધા અહીંયા. હાલ જયદીપ.
હાલો હાલો, આપણે વા ઘડીક હોલમાં બેઠ્યું. છોકરી હતી જાનવી બેનપણી, એની હગાઈ થઈ ગઈ? ના રે ના, એની હગાઈ કરવાની છે જો બાકી છે. હા, અસલ છે છોકરી તાર રૂપ જેવી છે જાનવી જેમ તમારા સેતી. ઈ કે ઈ પછી એકને મેં બોલાવી લીધી, બીજી કોઈ બેનપણીઓ ન બોલાવી. જાનવી ભેગી જ ભણે છે? હા, એના ભેગી જ ભણે હો ઈ. અસલ છે રૂપ જેવી, હું ઈ જ કહું કે છોકરી તો અસલ છે ઈ. હા, મેં જોઈતી હું કે કેવી અસલ છે જોતા. મસ્ત છે આંટી ઈ છોકરી, જાનવી ભાભી જેવી જ લાગે રૂપાળી. હા.
એને હમણાં નત કરવું, એની મમ્મી છે ને જીરીક ઓલું છે તી કે હમણાં નત કરવું, અમારે હરખ દી પછી કરવું હગાઈ. હા, જીને જી મેળ આવે એમ કરે, આપણે તા ટાણે દીકરીને હારે મોકલી દેવાય કા? હા. અમારે સોનલને જોવો ને, 20 વર્ષ થયા તો પરણાઈ દીધી. ના ના, હારું હારું હતું, સુનિલ કુમાર હારા હતા, આપણે ઈ જોવાનું હોય ને. તી જો પછી દઈ દીધી ને કરી લીધી હગાઈ ને 6 મહિના લગન. હા, બધાને જોવાના હોય ને ઘરનું. એક સુનિલે હારો છે, આમ બધાય હારા છે કા નત? ના ના, એમ નહીં વે, આપણે એમ થાય ને કે છોકરો હારો છે, કઈ વ્યસન નથી, એ બધી બીક હોય ને આપણે. હા, એ તો બરાબર. હા, જો અમે સોનલને જોઈતી, અમે જો સંદીપ ને ભણેલો છે તી કે મમ્મી, સોનલ ભણેલી છે તી મારે કરવું. હું કઈ વાંધો નહીં. જો અટાણ આવી આમ ગામડે નથી રહેતા હે, આપણે એમ થાય કે નોકરીઓ છે ત્યાં આવીએ, નકર ભેગા રહીએ તો કેવી મજા છે. હા, પણ હવે બાને જો ને અહીંયા કેટલો ટાઈમ થયા છે, હું કહું હવે અહીંયા જ રહ્યો, બરાબર ને? જો આંટી, મારે નોકરી છે તો મારે કંઈ ગામડે તો ન જવાય ને, આપણે ગામડે ન રહેતા હોય એટલે આપણે બહુ ફાવે નહીં. હા, એ તો બરાબર. હા, પછી જો એ તો તમે કાં વાગુ લઈને આવ્યા તો કે અમે ગામડે રહી, તો પછી કે કે અમારો સંદીપ ત્યાં નોકરી કરે એટલે અહીં રહેવાનું થાય, તો એટલે તમે આપી ખોટું. મારી સોનલ પહેલા કહેતી હતી, જો મમ્મી, હું ગામડે નહીં રહું કે. હા, મેં ન પૂછ્યું કે અમારી જાનવી જો અહીંયા રહે ને બરાબર ને, આપણે બધું પહેલાં નક્કી કરી લે, પછી બે વાહેથી બેન એવા બાંધણા થાય તો આપણે કેવા સમાજમાં ખરાબ લાગીએ, હે? હા, કઈ પણ થોડાક દી તો બહુ નાવું જોઈએ ગામડે, કા ના આવવું જોઈએ બેન? હા, એમ જવાય 5 દી, અઠવાડિયું, 10 દી, પછી તો છોકરીઓની મરજી બેન, આપણે તો કઈ કઈ ન હકીએ એમ આવતર. હા, હમણાં ગઈ હતી, કેટલા 15 દિવસ રોકાઈ એવી હતી, વેકેશન નહોતું ત્યારે ગઈ હતી આંટી. પછી બા બાપુજીને જો ને આમ ભેગા જ લઈ આવ્યા, તો પછી બા આવ્યા તો ભાભી નહીં આવી ગયા પાછી, બહુ ઠંડી છે તી કે તો હવે અહીંયા જ રોકાઈ જઈએ ને. હવે બાપુજીને ભાઈને ને કામ છે ને વાડીનું, તી હમણાં થોડાક દિવસ થયા ગયા. એ ઈ બે ન્યા છે? ઈ તો ન્યા ગયા હો, 15-20 મહિનો દી થવા આવ્યો તી. હમણાં જો ને બે દી થયા નહીં ફોન નથી થયો. તી હું ઈ જ કહેતી તી સોનલ ને કે ઈ બિસાડા એકલા કરતા હે, હવે અમે વયા જઈએ, નક્કી ન લગભગ તો વયા જાહું. હા, એકલા જ બિસાડા પછી શું કરે, રાંધવાની ઉપાધિ થઈ પડે. હા, એટલે જ ને, શું કરે બાની. હું તો એમ કહું છું, અહીંયા દીકરાને ઘર છે, ત્યાં દીકરાને ઘર છે, બે જગ્યાએ રહેવાય કાં વેવાય? હા માં, અમને તો બે ઘર સારું. ના ના, હાસી વાત છે, આપણે માવતર ને બધા હરખા કા? હા, એમ જ હોય ને તી. હા, બિસાડા રે ત્યાં સુધી સારું કા? હા, હું તો જો બાને કહું, અહીં તમારું ઘર ને અહીં તમારું ઘર, ગમે ત્યાં રોકાઈ હગો કા?
તો બધાયને બોલાવે હે.
હાલો આવી, આમ થોડીક વાર હતી ને તી બેઠી હતી બધી. હાલો હાલો આવીએ. તી ઘેર જાવું ને, હાલો ઘેર જાય કા? હા હા.
હાલો તો જલ્દી કરજો હો બધાય.